તારીખ 8 અને 9 જુલાઈ 1972 Chandravadan Bhatt અને niharika bhattની તખ્તાની કારકિર્દીના રજત જયંતિ નિમિત્તે શ્રી દેશપાંડેના મરાઠી નાટકનું ગુજરાતીમાં રૂપાંતર શ્રી મુરલી ઠાકુરે કર્યું, જે દીદી નામનું નાટક રજૂ થયું, જેમાં હિન્દી ફિલ્મોના જાણીતા કલાકાર સંજીવ કુમારની ભૂમિકામાં રજૂઆત અને તેમની અભૂતપૂર્વ સફળતા આ કલાકાર દંપતીને માનાંજલિરૂપ હતી. ચંદ્રવદન ભટ્ટનો જન્મ 1915માં રાંદેરમાં થયો હતો. મુંબઈ આવીને તેમણે મેટ્રિક પાસ કરીને સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં નાટ્યકલાને તેમણે સહૃદયતાથી અપનાવી. ત્યાં તેમને madhukar randeriya, સરોજ દલાલ, નંદકુમાર પાઠક જેવા ગોઠિયાઓ મળ્યા અને 1946થી તો તેઓ નાટ્યકલાને અભૂતપૂર્વ સફળતા મળી અને નાટ્યની કલાની જ રજૂઆત કરતા રહ્યા.
ન ચડાવ્યા.
આ લગ્ન પાછળ કઈ લાલચ લાગે છે, પણ એના ઇમિટેશન સંબંધથી હું નહીં છેતરાઉં, કદી નહીં. હું ઉષાની સગાઈ તોડી નાખીશ, તોડી નાખીશ.
ના બાપુજી, હું આ સગાઈ નહીં તોડવા દઉં.
પણ દીકરી, એ લોકોએ તને ખોટા ઘરેણા ચડાવ્યા છે.
હશે.
પ્રારંભિક થોડાક વર્ષોમાં એમણે નાટ્ય ભારતી, સાહિત્ય સંસાર, ઇન્ડિયન નેશનલ થિયેટર અને એના પછી રંગ ફોરમને ઉપક્રમે એમણે અનેક નાટકો પેશ કર્યા. એમાં સહેજે છીએ તે જ ઠીક, લગ્નની બેડી, સ્નેહના ઝેર, રજનું ગજ, manu ni masi, વારસદાર, ગુનેગાર, છૂટાછેડા, મારે જુદા થવું છે, મસ્તરામ, સાસુજીની સવારી, ભાઈ બીજ, સુખના સુખડ જલે, બૈરી મારી બાપરે બાપ વગેરે ઉલ્લેખપાત્ર નાટકો છે. આમાં તેમણે પોતાની અભિનય શક્તિ અને દિગ્દર્શક તરીકે સર્વાંગી સૂઝ, આવડત અને કલ્પના દ્રષ્ટિના દર્શન કરાવ્યા છે. એમને છૂટાછેડા અને મસ્તરામ નાટકો માટે શ્રેષ્ઠ અભિનેતા અને દિગ્દર્શક તરીકે રાજ્ય સરકાર તરફથી શ્રેષ્ઠ પુરસ્કાર પણ મળ્યા છે. તો નમસ્કાર મિત્રો, હું છું ગજ્જર નિલેશ અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ritzy cine. આપે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન આપને તુરંત મળે. સાથે જ અમારા Facebook page અને ઇન્સ્ટાગ્રામ આઈડીને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે વાત કરીશું અભિનેતા અને દિગ્દર્શક Chandravadan Bhatt વિશે.
આપ કોલેજમાં
પ્રાધ્યાપક છું.
ઉપરવાળા મોતીબેન આપની બહુ જ પ્રશંસા કરતા હતા. આપે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે?
ઇન્ટર સુધી.
એમ? તો પછી આમ ઢીંગલીઓ બનાવવા કરતા તમારા શિક્ષણનો સદુપયોગ થાય એવો કોઈ વ્યવસાય કરો તો? માફ કરજો, તમારા અંગત જીવનમાં મને માથું મારવાનો કોઈ અધિકાર નથી. અમારી કોલેજમાં હમણાં જ એક લાઇબ્રેરીની જગા ખાલી પડી.
ચંદ્રવદન ભટ્ટે મુંબઈ ઓલ ઇન્ડિયા રેડિયો પર પણ નાટ્ય નિર્માતા તરીકે સારી કામગીરી બજાવી છે. એ ઉપરાંત હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં પણ તેમનો નોંધપાત્ર ફાળો રહેલો છે, જેમાં ગુજરાતી ફિલ્મોમાં તેમની akhand saubhagyavati, mahendi rang lagyo, manu ni masi, vevishal, samay varte savdhan વગેરે ઉલ્લેખનીય ફિલ્મો છે. 1940-45ના સમયગાળા દરમિયાન ચંદ્રવદન ભટ્ટે ફિલ્મ પ્રોડ્યુસરની જવાબદારી પણ નિભાવી હતી અને એમાં સારા દિગ્દર્શક અને હાસ્યનટ તરીકે સારી એવી નામના પણ તેમને મળી હતી. બીજા એમના અનેક નાટકોમાં ફેરફુદરડી, પાંજરાપોળ, પારકી જણી, રાખના રમકડા, અમલદાર, સુંદરવન, વેણી સંહાર, અભિનેત્રી ફિલસૂફ, ન્યાયના પંથે, બાપનું ઘર, લખ્યા લલાટે લેખ, લવ લવ, નૌકા ડૂબી, કરો કંકુના, દેવના દીધેલ, ઘડી બે ઘડી, જવાની જવાની, ખોવાયાને ખોળવા, લક્ષ્મણ રેખા, ગૃહલક્ષ્મી, બાપ તેવા બેટા, પ્રતિબિંબ વગેરે છે. આ બધા નાટકોનું દિગ્દર્શન એમણે ખૂબ જ ચીવટથી કર્યું હતું અને લગભગ આ દરેક નાટકોમાં એમણે અભિનય પણ આપેલો.
મિસ્ટર કે, તમે છૂટાછેડાની અરજી કરી, એમાં તમારી સંમતિ હતી?
હાજી. કારણ મેન્ટલ ક્રુઅલ્ટી, માનસિક ક્રૂર, અમારી વચ્ચે ફસાણ બનાવવા.
ઓ, I C. પહેલેથી એટલે?
લગ્ન પહેલાથી.
લગ્ન પહેલાથી. I C. એટલે લગ્ન પહેલાથી જ તમને અણબનાવ હતો.
1946થી એમના નાટકો સાથે લગભગ 200 જેટલા કલાકારો સંકળાયેલા હતા, જેમાં સિદ્ધાર્થ રાંદેરિયાના પિતા madhukar randeriyaથી લઈ અને arvind triveddi સુધીના 200થી વધારે નામો પણ આમાં ગણી શકાય. જે નામો અમુક છે મારી પાસે, જે નામ હું અત્યારે લેવા બેસીશ તો બહુ વાર લાગશે, એટલે એ નામો હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને જે તમે અહીંયા બાજુમાં પણ જોઈ શકો છો કે આ દરેક નામો એમની સાથે નાટકોમાં સંકળાયેલા હતા ચંદ્રવદન ભટ્ટ સાથે. એમણે આફ્રિકાનો પ્રવાસ પણ ખેડેલો અને ત્યાં એમના નાટકોને સારી એવી લોકપ્રિયતા પણ સાંપડી હતી. તેઓ મરાઠી નાટક નટ સમ્રાટ પરથી ગુજરાતી નાટક બહુત નાચ્યો ગોપાલ પણ તૈયાર કરી રહ્યા હતા અને તેમાં તેઓ મુખ્ય પાત્ર પણ ભજવવાના હતા, આવી માહિતી પણ મળી છે.
1968, 69 અને 70માં તેઓ ગુજરાતી ડ્રામા પ્રોડ્યુસર્સ ગિલ્ડ સંસ્થાના પ્રમુખ પણ રહી ચૂક્યા. તો મિત્રો, આ અભિનેતા દિગ્દર્શક Chandravadan bhatt વિશે આપને આ માહિતી કેવી લાગી તે આપ અમને comment કરીને જણાવશો. તે સાથે જ જો આપ અમારી ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા આવનારા નવા વિડીયોના નોટિફિકેશન આપને તુરંત મળે. સાથે જ અમારા Facebook page અને ઇન્સ્ટાગ્રામ આઈડીને લાઇક કરવાનું ભૂલતા નહીં. હું આવીશ આવા જ કેટલાક અજાણ્યા કલાકારોની જાણીતી માહિતી લઈને તમારી સામે. તો અમારી ચેનલ ફોલો કરો અને આપ આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરી દેજો. Thank you.